તો હાલો ભાઈઓ, આજે રોજ અમારે વરસાદ બહબહાટી બોલાવી રહ્યો છે અને તમે જોઈ શકો છો આપણી વાડીએ આ તો ગિરનાર પણ દેખાતો નથી અને પાણીના બંબે બંબા પડે છે. અને આમ તમે જુઓ, Junagadhમાં આજે ફૂલ વરસાદ ઓ ભાઈ, તમે જુઓ. આજ તો કઈ ઘટે નહીં ને વાવાઝોડા પણ સાથે વરસાદ છે હો ભાઈ. આમ તમે જુઓ ઝાડવાને એવું બહુ વરસાદ સાથે આજ તો પવન બહુ છે અને વરસાદે બહુ. અમારા સોયાબીન બધા પાડી દીધા છે આડા. અને વરસાદે તમે આમ જુઓ, સામે જોઈ શકો છો તમે કે કેવો વરસાદ પડે છે. આમ તમે જુઓ, જોરદાર વરસાદ આવી રહ્યો છે અમારા આજ તો Junagadhમાં. આ પાણીના બંબે બંબા પાડી દીધા હો ભાઈ, તો ઘટે નહીં એવો વરસાદ આવે તમે જુઓ. આવી રીતે કંઈક વરસાદ આવી રહ્યો છે તો તમે જુઓ છો. અને આમ જો, ઓહો હો, એ વરસાદે તો પણ ભૂકા કાઢી નાખ્યા હો ભાઈ, કાંઈ પૂજવા નહીં દે એવું લાગે. આમ તમે જો, સોયાબીન બધા અમારા આડા પાડી દીધા.